હાલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાયને. કે આજે તારીખ છે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ અને આપણે આવી ગયા સવારની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, હરાજી ચાલુ થઈ ગઈ અને બકાલું પણ જાજુ આવી ગયું છે, એટલે લેવલ હજે બહુ નીકળી નથી. એટલે તમે જોઈ શકો છો, જો માલ જાજો આવી ગયો છે. અને વીડિયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ જાડી સોરી છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ ટમેટા છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગાજર છે, જે દસથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલો છે, તે વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ છોરા છે, જે પચીસ રૂપિયાના કિલો વેચાય છે. આ કંકોડા છે, જેનો ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ ભીંડો છે, જેનો પચાસથી સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું રીંગણું છે, જેનો ભાવ પંદરથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જે વીસથી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. આ જાડી વાલો છે, જે પચાસની ભારી વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ દસથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગલકા છે, જે એકસો વીસનું જબલું વેચાય છે. આ ફુલાવર છે, જે સોથી લઈને એકસો વીસ સુધી ભારી વેચાય છે. આ કોબી છે, જે ત્રણથી ચાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મરચાં છે, જે પાંત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ડાયમંડ સોરા છે, જેનો પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ લીંબુ છે, જે ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચાનિયા મરચી છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જે પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બ્લેક રીંગણું છે, જે દસથી પંદર રૂપિયા કિલો વેચાય છે ગોટો. આ વિલાયતી ગાજર છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ લાલ મરચું છે જે પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બધો પાર્સલનો જ માલ છે. જો આ ગાંસડીની બધું લાલ મરચું પાંત્રીસનો ભાવ છે. આ સરગવો છે જે દોઢસોનો પાથરો વેચાય છે. આ ગોલર મરચું પાર્સલનું છે જે તે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ વાલ છે તે ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પૂરિયાવાળા સોરા છે જેનો ભાવ પચાસથી લઈને એંસી રૂપિયા સુધી પાથરો વેચાય છે. આ ફાફડા છે તે એંસીથી લઈને એકસો વીસ સુધી ભારી વેચાય છે. આ વટાણા છે જે તે પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ તુવેર છે જે પચાસ સાઠ રૂપિયાની કિલો વેચાય છે. આ ગુવાર છે જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કારેલા છે જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એડિયું લાંબુ રીંગણું છે જે પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આદુ છે જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. હાલો મિત્રો, જો તમે જોઈ શકો છો, હવે સવાર પડી ગઈ અને ગરાગી પૂરી થવા આવી છે અને માલ હજી ઘણો બધો પડ્યો છે. તમે જોઈ શકો છો, હજી ઘણો બધો માલ પડ્યો છે, ગરાગી પૂરી થવા આવી. અને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.